સિહોર નગરપાલિકા વોર્ડ નંબર પાંચ ભાજપગઢમાં પાણીના પ્રશ્નને લઈને શ્રીજીનગરની મહિલાઓનું ટોળું નગરપાલિકામાં ઘૂસી આવ્યું. અધિકારીઓ ન હોવાથી આક્રોશ વ્યક્ત કર્યો.
તમારે બોલો, તમે આમ બધા આ વાહ ઊભા રહે છે.
આ ચીફ ઓફિસરને તાળું ઓલું અરજી ઉપર જ.
તો લ્યો police.
હા, પ્રમુખ સાહેબ તમે હાલો.
સરસ ધારા.
પ્રીતિબેન, પ્રમુખ સાહેબ તાળું છે તો
તમે તાળું.
કે અહીંયા આવ્યા હતા અમે પ્રમુખ શ્રી.
સારું વળી આવ્યું.
આ કે તાળ આ કે કે છે જ નહીં, બધા તાળા જ છે.
તો ચાર વાગ્યા સુધી.
અમે શ્રીજીનગરમાંથી આવીએ છીએ. પાણીનો પ્રોબ્લેમ છે અમારે અને અમને આઠ દસ દિવસે પાણી નથી આપતા અને આપે છે હાવ ફોર્સ ઓછો હોય છે પાણીનો. તો અમને પાણી થોડુંક વ્યવસ્થિત કરી દો કે અત્યારે તળાવ આપણું ખાલી હુકાતું જાય છે પાણી, એમાં પાણી નથી આવતું, તો અમને પાણી કંઈક કરો પાણીનું.
અમે ચાર પાંચ વાર અરજી દઈ ગયા છીએ અને ગયા ચીફ ઓફિસરે અમને બાંયધરી આપી હતી કે ત્યાં મોટા પાઇપ નાખી અને આખી તમારી લાઈન અલગ કરવામાં આવશે. તે લાઈન અત્યારે હજી સુધી કોઈ કરવા નથી આવી સાહેબે કીધું પછી. અને આજે ત્રણ વાર પુનિતમાં પાણી આવી ગયું છે અને અત્યારે જ્યારે શરૂ કરશે ત્યારે શક્તિમાં પાંચ કલાક આવે, પછી એનું બંધ નથી થતું. જ્યારે શ્રીજીનગરમાં આપે ત્યારે એ લોકોનું પાણી શરૂ જ હોય છે અને અમારે એટલો ફોર્સ ધીમો હોય છે કે બે અઢી કલાક પાણી આપે ને એમાંય અમારે મોટરથી ભરવાનું રહે છે.
મોટર વગર પાણી નથી આવતું.
પૂછો બધા બહેનો.
બધા જ મોટરથી પાણી આવતું નથી.
અને અમારે પાછા પીપળિયા નળમાં પાણી આપે છે, દસ કલાક પાણી આવે છે. અહીંયા અમારા કરતાં ફોર્સ જાજો હોય છે.
એટલે બધી સોસાયટીમાં વારો તારો કેવી રીતે એમ. એટલે
અને પાણી આપે છે તો સાવ ધીમું ધીમું પાણી આપે છે, ફોર્સથી નથી આપતા.
અને પ્રમુખશ્રી જો અત્યારે અમે આવ્યા છીએ તો
પ્રમુખ તો હાજર છે નહીં અને ઉપર ફોન ઉપાડતા નથી અમારા.
ચાર વાગ્યાના અમે આવ્યા છીએ, એક એક કોર્પોરેટર ફોન નથી.
સવા ચાર વાગ્યાના આવ્યા.
ઘણા મામાને કીધું એ બહાર ગયા છે, નટુભાઈ આવે છે અને બેની ફોન ઉપાડતા નથી. અત્યારે અમે બધા સોસાયટીવાળા ચાર વાગ્યાના આવ્યા છીએ. એટલે અમારી ખાસ વિનંતી છે બધાને બેનને કે ભાઈ અમારી આ અરજી લે અને વહેલી તકે અમારે ત્યાં જે લાઈન આખી પાણીનો પાઇપ બદલાવાનો છે એ આખું બદલાવી અને અમને પાણીનો પ્રશ્ન હલ કરી દે.
આ શિયાળા
બધી જગ્યાએ તાળા જ માર્યા છે. અમે ચાર વાગ્યાના અહીંયા બેઠા છે. આ શિયાળામાં આટલું પાણીની તંગી છે તો ઉનાળામાં શું કરશું અમે?
તો ઉનાળામાં હા એમ તો ચીફ ઓફિસર ઓફિસ આવે છે.
પાણી આવે ત્યારથી અમે લોકો મોટર ચાલુ રાખીએ તો પાણી જાય ત્યાં સુધી મોટર ચાલુ હોય.
હા, આવી આવી નથી કોઈ, આવીએ છીએ, હાલો.
તમે લોકો એક વખત ત્યાં ચેક કરવા આવો કે આ લોકોને પાણી પૂરું આવે છે કે નથી આવતું. આ કેટલો ટાઈમથી અમારો પ્રોબ્લેમ છે એ કોઈ સોલ્વ કરતું નથી.
ને અહીંયા બધે તાળા માર્યા છે, કોઈ ફોન પણ ઉપાડતું જ નથી.
જો શિયાળામાં આવી હાલત હોય
તો ઉનાળામાં શું થાય એમ?
હવે તો પછી ઉનાળામાં
અમે અમને ચાર દિવસે પાણી આપો.
આઠ દિવસ થઈ ગયા, હજી પાણી નથી.
દસ હું આઠ નવ દિવસ થયા.
આઠ દિવસ. હા, એમ નવ દિવસ થયા છે એમ.
વારો કરો.
હા, ચાર દિવસે.
ને આગળ પાણી એટલું બધી શિવશક્તિમાં આપે તો ત્યાં પાણી આમ નામ પાણી જતું હોય, બારે તો કોઈ પાણી મોટર વગર આમ નામ પાણી એટલું આવતું હોય.
મોટર પાણી નથી આપતા.
અમારે એટલું પાણી તો મોટરમાંય નથી આવતું.
આ અરજી અમે એક બે વર્ષથી કરીએ છીએ સાહેબને કે ભાઈ અમારી લાઈન આખી જુદી કરી દો અને એની પ્રોસેસની અમને બાંયધરી આપી હતી. ગયા ચીફ ઓફિસર હતા એને. અત્યારે ચાર વાગ્યાને આવ્યા છીએ પણ બધું બંધ છે. એટલે આજે અમે તો એક કોર્પોરેટરને અત્યારે બોલાવીએ છીએ, એમાં બે ફોન નથી ઉપાડતા અને એક કોર્પોરેટર અત્યારે હાજર આવ્યા છે.
વોર્ડ નંબર પાંચ,
વોર્ડ નંબર પાંચ, શ્રીજીનગર, બાપાની મઢુલી.
મઢુલી પાસેનું.